સુરત ખાતે NEET ની પરીક્ષામાં ગેરરીતિને લઈ સુરત કોંગ્રેસનો વિરોધ. સુરત કલેકટર કચેરી ખાતે વિરોધ. ગુજરાત યુથ કોંગ્રેસના પ્રમુખ હરપાલસિંહ ચુડાસમા અને સુરત યુથ પ્રમુખ પ્રદીપ સિંધવની હાજ આગેવાનીમાં વિરોધ. વિરોધને પગલે સુરત શહેરની એકસો જેટલી પોલીસ કલેક્ટર કચેરી ખાતે ખડકી દેવામાં આવી.
જી
સમગ્ર દે હા હરપાલસિંહ ચુડાસમા, ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસ અધ્યક્ષ.
જી તમારું નામ? કઈ બાબતનો વિરોધ કરવા માટે આવ્યા?
સમગ્ર દેશની અંદર અત્યારે તમે જે રીતે માહોલ જુઓ છો તો ચોવીસ લાખ કરતાં પણ વધુ યુવાનો NEET ની એક્ઝામ આપી. NEET ની એક્ઝામની અંદર તમામે તમામ રાજ્યની અંદર જ્યાં જ્યાં આ NEETના પેપર ફૂટ્યા એની ઉપર એફઆઈઆર થઈ, એની ધરપકડ ચાલુ છે, છતાં પણ છેલ્લા એક મહિનાથી આ એક્ઝામ રદ કરવામાં નથી આવતી. એની સામે પીજી NEETની એક્ઝામ જેની અંદર એક પણ એવિડન્સ સરકારને ન મળ્યું, છતાં પણ સવારમાં એક્ઝામ રદ કરવામાં આવી. લોકો એક્ઝામ દેવા ગેટ ઉપર પહોંચ્યા અને એક્ઝામ રદ કરવામાં આવી. અમારા માત્ર બે સવાલો અને એક માંગણી છે. સવાલ બે એ છે કે આટલા બધા પુરાવા મળવા છતાં પણ NEETની એક્ઝામ રદ કેમ નથી થઈ, અને જે પીજી NEETની એક્ઝામ જે હતી કે જેની અંદર કોઈ પણ એવિડન્સ મળ્યું નહીં અને એ એક્ઝામ રદ કરવામાં આવી, તો સરકાર ખુલાસો આપે કે આ એક્ઝામ કેમ રદ કરવામાં આવી. અને જ્યારથી આ સરકાર બની શિક્ષણ મંત્રીને શરમ આવી જોઈએ. આજ આજ એમણે શપથ લીધા અને દેશના ભવિષ્ય યુવાનો આજ આ રસ્તા ઉપર આંદોલન કરે છે પોતાના અધિકારની વાત કરવા માટે. એ શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન રાજીનામું આપે, આ એક જ માંગણી. સમગ્ર ગુજરાતના તમામે તમામ તાલુકા જિલ્લા ઉપર અમે સડક ઉપર સંઘર્ષ કરશું, પણ યુવાનોને ન્યાય નહીં મળે ત્યાં સુધી લડશું અમે.
આગળના શું પગલાં લેશો?
આગળના પગલાંની અંદર જ્યાં સુધી તમામ યુવાનોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લોકો સડક ઉપર સંગ્રામ કરશું, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું, પણ તમામે તમામ યુવાનોને અમે ન્યાય આપણે અપાવશું, એનો અવાજ અમે લોકો બનશું. શિક્ષણ મંત્રીને રાજીનામું આપવું જ પડશે, આના વગર કોઈ છૂટકો નથી.